પિતૃપક્ષની આ વાર્તા સાંભળવાથી પિતૃઓની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. એક વખતે માતા પાર્વતીજીએ શિવજીને પૂછ્યું કે હે ભગવાન, મનુષ્ય એવા કયા કાર્યો કરવાથી તેના પૂર્વજોની આત્માને શાંતિ મળે અને તેઓને પિતૃદોષ ન લાગે? ત્યારે મહાદેવજી કહે છે કે હે સતી, મેં માનવજાતિના કલ્યાણ માટે અતિ ઉત્તમ પ્રશ્ન કર્યો છે. તમારા આ પ્રશ્નનો જવાબ આ પવિત્ર કથા કહીને સંભળાવી રહ્યો છું. આપ કૃપા કરીને સાંભળો. જે પણ મનુષ્ય આ કથા ધ્યાનપૂર્વક સાંભળે છે તેના પૂર્વજોની આત્માને શાંતિ મળે છે. પછી શિવજી ભગવાન માતા પાર્વતીને કહે છે કે હે દેવી પાર્વતી, પાટલીપુત્ર નામની એક દુર્ગમ નગરીમાં શંખાકર નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તે અનૈતિક રીતે ઘણા રૂપિયા કમાયા હતા, પરંતુ તે ક્યારેય દેવતા કે પિતૃઓની પૂજા નહોતો કરતો. તે પૈસા કમાવામાં એટલો બધો વ્યસ્ત હતો કે તેને તેના સમયનું ભાન ન રહ્યું. એક વખતે તે બ્રાહ્મણ તેના પુત્રો અને કન્યાઓ સાથે મુસાફરી કરી રહ્યો હતો. રસ્તામાં તેને આરામ કરવા માટે એક ઝાડની નીચે વિસામો લીધો. તે સમયે એક સાપ આવીને બ્રાહ્મણને ડંખ માર્યો. મંત્રો કે દવાઓ દ્વારા પણ આનો કોઈ ઈલાજ ન હતો. આમ થોડા જ સમયમાં તે મૃત્યુ પામ્યો, પરંતુ તેનો જીવ તેની ઘરની બહાર દાટેલા પૈસામાં હતો, તેથી તેની આત્માને સદગતિ ન મળી અને તેને વિચાર્યું કે હું મારા ધનની રક્ષા કરીશ. આથી તે સાપ બની જે જગ્યાએ તેને ધન દાટ્યું હતું ત્યાં રહેવા લાગ્યો. તેને તેના પુત્રોના સ્વપ્નમાં આવીને કહ્યું કે હે પુત્રો, મેં આપણા ઘરની બહાર ધન દાટ્યું છે. આમ પુત્રો જ્યારે સવારે ઉઠ્યા ત્યારે એકબીજા સાથે સ્વપ્નની વાત કરી અને જે જગ્યાએ ધન દાટ્યું હતું ત્યાં ખોદવાનું શરૂ કર્યું. પરંતુ આ શું, થોડું ખોદતાની સાથે જ એ જગ્યાએ એક સાપ દેખાયો. સાપે તે પુત્રને કહ્યું કે મૂર્ખ, તું અહીંયા શા માટે આવ્યો છે? પુત્રએ કહ્યું કે હે પિતાજી, હું તમારો પુત્ર છું. તેથી સાપે કહ્યું, તું મારો પુત્ર હોય ને આ સાપ યોનિમાંથી મુક્ત કર, જેથી મારી આત્માને શાંતિ મળે. તેથી પુત્રએ સાપ રૂપે જન્મેલા પોતાના પિતાને કહ્યું, તમે મને જણાવો કે અમને કઈ રીતે આ યોનિમાંથી અમે મુક્ત કરી શકીએ? ત્યારે પિતાજીએ કહ્યું કે તું મારા શ્રાદ્ધના દિવસે શ્રીમદ ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયનું પઠન કરજે અને સાથે સાથે તે જ દિવસે તારી યથાશક્તિ પ્રમાણે બ્રાહ્મણોને ભોજન કરાવજે, જેથી મને આ સાપ યોનિમાંથી મુક્તિ મળશે. આમ તેના પુત્રોએ શ્રીમદ ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયનું પિતાજીના શ્રાદ્ધના દિવસે પઠન કર્યું અને સાથે સાથે બ્રાહ્મણોને ભોજન પણ કરાવ્યું. આથી તેના પિતાજીને સાપ યોનિમાંથી મુક્તિ મળી અને તેના પિતાજીએ મનુષ્ય સ્વરૂપ ધારણ કરીને પુત્રોને આશીર્વાદ આપ્યા. પુત્રોએ પણ પોતાના પિતાની સંપત્તિ માનવ સેવાના કાર્યો માટે વાપરી.
આમ શિવજી કહે છે કે હે પાર્વતી દેવી, જે મનુષ્ય પિતૃપક્ષમાં પોતાના પિતૃના શ્રાદ્ધના દિવસે શ્રીમદ ભગવદ્ ગીતાના આ સાતમા અધ્યાયનું પઠન કરે છે તેમના પૂર્વજોની આત્માને શાંતિ મળે છે. તો આપણે પણ પવિત્ર અધ્યાયનું પઠન કરીએ. અધ્યાય સાત, જ્ઞાન વિજ્ઞાન યોગ. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે હે પાર્થ, મારામાં મન લગાડીને મારો આશ્રય લઈ યોગ સાધતા તું સંશય રહિત થઈને ને સમગ્રપણે જે રીતે જાણી શકે તે સાંભળ. હું તને વિજ્ઞાન, અનુભવ જ્ઞાન સહિત આ જ્ઞાન સંપૂર્ણ કહું છું. તેને જાણ્યા પછી આ લોકમાં બીજું કશું જ જાણવા જેવું બાકી નથી રહેતું. હજારો મનુષ્યોમાં કોઈક જ મનુષ્ય સિદ્ધિ માટે યત્ન કરે છે અને યત્ન કરતા સિદ્ધોમાં પણ કોઈક જ મનુષ્ય મને નિત્ય સ્વરૂપે જાણે છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર એમ આઠ પ્રકારે વિભાગ પામેલી મારી આ પ્રકૃતિ છે. આ પ્રકૃતિ જડ છે, પણ હે મહાબાહો, આથી બીજી મારી પરાચેતન પ્રકૃતિને જીવરૂપ તું જાણ, જેના વડે આ જગત ધારણ કરાય છે. સર્વભૂતો આ બે પ્રકૃતિરૂપ ઉત્પત્તિ સ્થાનવાળા છે એમ તું જાણ. સમગ્ર જગતનો ઉત્પાદક તથા સંહારક હું છું. હે ધનંજય, મારાથી અધિક શ્રેષ્ઠ બીજું કંઈ જ નથી. પૂરામાં મણકાની પેઠ સર્વે મારામાં પરોવાયેલું છે. હે કુંતીપુત્ર, જળમાં હું રસ છું, ચંદ્ર અને સૂર્યમાં હું તેજ છું, સર્વ વેદોમાં ઓમકાર હું છું, આકાશમાં શબ્દ, પુરુષોમાં પુરુષત્વ હું છું, એ પૃથ્વીમાં પવિત્ર ગંધ, અગ્નિમાં તેજ હું છું, સર્વ પ્રાણીઓમાં જીવન અને તપસ્વીઓમાં તપ હું છું. હે અર્જુન, સર્વભૂતોનું સનાતન બીજ તું મને જ જાણ. બુદ્ધિમાનોની બુદ્ધિ હું છું, તેજસ્વીઓનું તેજ હું છું, કામ અને રાગ વિનાનું બળવાનોનું બળ હું છું. હે ભરત શ્રેષ્ઠ, પ્રાણીઓમાં રહેલો ધર્માનુકૂળ જે કામ તે પણ હું જ છું. સાત્વિક, રાજસિક તથા તામસિક ભાવો છે તો મારાથી જ ઉત્પન્ન થયેલા છે એમ તું જાણ. હું તેઓમાં નથી, પરંતુ તેઓ મારામાં છે. આ સર્વ જગત ત્રિગુણમય ભાવોથી મોહિત છે, તે તેઓથી પર અને વિકાર રહિત ને જાણતું નથી, કેમ કે મારી આ ગુણમયી માયા ઓળંગવી મુશ્કેલ છે. તો મારે શરણે આવે છે તો આ માયાને ઓળંગી શકે છે. માયાએ હારેલા જ્ઞાનવાળા પાપી અને આસુરી ભાવનો આશ્રય કરનારા અધમ પુરુષો મારે શરણે નથી આવતા. હે અર્જુન, ચાર પ્રકારના પુણ્યશાળી મનુષ્યો મને ભજે છે: દુઃખી, જિજ્ઞાસુ, પુણ્યની ઈચ્છાવાળા અને જ્ઞાની. વેદોમાં સદા ધ્યાનમાં જોડાઈ રહેનારો એકનિષ્ઠ ભક્તિવાળો જ્ઞાની ઉત્તમ છે, કેમ કે જ્ઞાનીને હું અત્યંત પ્રિય છું, તે પણ મને અત્યંત પ્રિય છે. બધાય ઉત્તમ છે, પરંતુ જ્ઞાની તો મારો આત્મા જ છે એવો મારો મત છે, કેમ કે તે એકાગ્રચિત્ત થઈને સર્વોત્તમ ગતિરૂપ ને જ આશ્રય કરી રહ્યો છે. બહુ જન્મોના અંતે આ બધું વાસુદેવ હું જ છું તેમ માનનાર મહાત્મા અતિ દુર્લભ છે. તે તે કામનાઓ વડે હરાયેલા જ્ઞાનવાળા અને પોતાની પ્રકૃતિ વડે બંધાયેલા મનુષ્યો તે તે નિયમનો આશ્રય કરી બીજા દેવતાઓના શરણે જાય છે. જે જે મનુષ્ય જે સ્વરૂપની ભક્તિ શ્રદ્ધાપૂર્વક કરે છે તેની તે તે ભક્તિને શ્રદ્ધાને હું દૃઢ કરું છું. તે શ્રદ્ધાથી યુક્ત થઈને તેનું આરાધન કરે છે. તે દેવતા દ્વારા જ નિર્માણ કરેલા ઈચ્છિત ભોગો પામે છે, પરંતુ અલ્પ બુદ્ધિવાળાનું તે ફળ નાશવંત છે. દેવોને પૂજનારા દેવોને પામે છે, પણ મારા ભક્તો મને પામે છે. મારું સર્વોત્તમ નિર્વિકાર સ્વરૂપ નહીં જાણનાર અજ્ઞાનીઓ અપ્રકટ અથવા મને પ્રકટ થયેલો જાણે છે. યોગમાયાથી ઢંકાયેલો હું સર્વને માટે પ્રત્યક્ષ નથી, તેથી આ મૂઢલોકમાં જન્મ્યા અને અવિનાશી મને સંપૂર્ણ જાણતા નથી. હે અર્જુન, ભૂતકાળના, વર્તમાનકાળના તથા ભવિષ્યકાળના બધા ભૂતોને હું જાણું છું, પરંતુ મને કોઈ જાણતું નથી. શત્રુઓને તપાવનાર ભરતવંશી ઈચ્છા અને દ્વેષથી ઉત્પન્ન થતા રાગ દ્વેષાદિ પોતાના મોહ વડે સર્વ પ્રાણીઓ ભક્તિમાં અત્યંત મોહ પામે છે, પરંતુ જે પુણ્ય કર્મવાળા મનુષ્યોનું પાપ નાશ પામ્યું છે તેઓ રાગ દ્વેષાદિ પોતાના મોહથી છૂટી દૃઢ વ્રતવાળા થઈને મને ભજે છે. તેઓ મારો આશ્રય કરીને ઘડપણ તથા મરણથી છૂટવા યત્ન કરે છે. તેઓ તે બ્રહ્મને, અધ્યાત્મને તથા સમગ્ર કર્મને સંપૂર્ણ જાણે છે. તેઓ અધિભૂત, અધિદૈવ અને અધિયજ્ઞ સહિત મને જાણે છે. તે મારામાં જોડાયેલા ચિત્તવાળા પુરુષો મરણકાળે પણ મને જાણે છે, મારામાં લીન બને છે. અહીંયા ગીતાનો સાતમો અધ્યાય પૂર્ણ થાય છે. આમ શિવજી ભગવાને જેમ માતા પાર્વતીને આ અધ્યાયનું મહત્વ સમજાવ્યું તે પ્રમાણે જે પણ વ્યક્તિ પિતૃપક્ષના શ્રાદ્ધના દિવસે શ્રીમદ ભગવદ્ ગીતાના આ અધ્યાયનું પઠન કરે છે તેઓને પિતૃદોષમાંથી મુક્તિ મળે છે અને પૂર્વજોને મોક્ષ મળે છે.